હો AK47 સદીની સરકાર.
વાહ વાહ એસપી ઝાલા વાહ, આ તો ઓબા વાઈ ના મોટી ધાર વાટી હતી. હા, આ ઓબા વાય જો ચેવા ફૂટ્યા હી કોઈ. હાય, પેલો ઠોઠ બોટ આવે. આમાં ઓબા થઈ જાય આપડા બધા રે. માં પેલી ચીકુડીને વેચી મારવી પડશે. હા હા, જો ચેવો મોર આવ્યો હો ઓબા તો પૈસા પૈસા થઈ જવાનું આપડે તો. હા હા હા, અરે નહીં લે એસપી, આ તો બધું ગરી જાહે ને છે. હા, બધું આમ કરતું કરતું આમ ગળવા નહીં દેવાનું, એક એક કેરી લેવાની છે ઓબાની તો મારે તો. હા હા, આ મેં તો ઓબો વાય તો હું ઉગી નીકળી હો, ઓબલું ઉગી નીકળ્યું ખું. હા, જે છે થશે મોટું થઈ પડશે તને. હું હુટિયો લીલો હેબ થઈ ગયો હી પાહો. હા હા હા, કેરીઓ જો ચેવી ચેવી આવી છે. હા, લટકડી લટકડીઓ. હા, અડવા તો જેવું તો નહીં એસપી. અરે નહીં કે બધું ગરી ગરી ભીવી પડી છે. આ ઓબોનું તો થઈ ગયું, આમાં પેલી ચીકુડીઓની વાત કરવી પડશે. વેચવાનું કાઢી આમાં કોઈ ઘર ગયા તો ઠપકારી દેવી પડશે. હા, પેલો ફોન તો કર્યો હતો પણ આવી તો એન ઠપકારી મેલવી પડશે અમારા આ બધી ચીકુડીઓ. હા, ઓબોન તો જોવા જેવું રહ્યું નહીં કોઈ. માં ચીકુ સામું જોવું પડશે. આ એસપી દલાલ, આ ચીકુડીઓ હું તો કોઈ દાદા નહીં માર્યું. આ ખાધા જેટલો ખર્ચો કાઢે નહીં હું તો. આ જો ને આયો હી બબુલો. આમ આવો હો તો આમ ટેટા જેવો ટેટા જેવો તો થોડો ભાવે કોક હારો હાલત. આ આઈ ગયો લટકી જેવો લટકી જેવો. પેલા ભોનાને ફોન કરી દો, પેલા મોમાને ફોન કર્યો તો, પણ ચિયો આઈને દાદા વારશે કે એ ખબર નહીં. હા, જે દાદા હારું મારજે તો હારું હ, કે માર તો પછી રોવાના દારા થઈ એવા છે કન તો.
હું આમથી આમ રખડ્યો, ચીકુડીયાનો મેળ પડ્યો નહીં ચોય. ના ના, ચોય મેળ પડતો નહીં ચીકુડીયાનો. ચીકુડીયો જલ્દી જવું પડશે ફટાફટ, નકર ચોક રાખી જશે. આ ચીકુડીયાનો મેળ પડતો નહીં.
આજ તો ચીકુડી લેવા ચિયો આવ્યો તો ગોડું જ ફોડી નાખું. હ, ચિયો આવે હું જોવું વાળું. આ તો ઘણા વેપારી બાળા, પણ આજ તો જોવું હ બગીચો કેવો હ, પછી આપણે ભાવતાલ નક્કી કરીએ. આજ તો ઘણા વેપારી આવશી અને આજ તો જવા નહીં દેવાનો બગીચા. આ ભણા તું?
હા મોમા, તમે?
લે આ ભણા ભલો ભૂલો પડી ગયો હોય.
મોમા, આબો જ ચમ તમે તે?
અમે કોમી નીકળ્યો ભણા.
ચો કેમ કોમી?
આ હોય પેલા એસ કે ઝાલા ખરા ને?
હા.
એને બોલાયો હો મને.
એવું છે એમ?
એસ કે ઝાલાએ બોલાયો.
હા મોમા, આવો એસકે ઝાલાનું ફાર્મ હાઉસ નહીં, આ તો એસપી ઝાલાનું ફાર્મ હાઉસ છે. તમે વચો આવ્યો?
અલે આ મને એક જણે એડ્રેસ આલ્યું હ ઓય કણ.
એ તો તમને બીજો ચોક કીધું હે, બીજો જો.
ના, એ રે જ હશે.
એ એસપી ઝાલા તો મને બોલાવ્યો, હું મારે ઈ તો જવાનું હોય.
એ તને બોલાયો ને મને એને જ બોલાયો હોય તાર.
તમે જો એ કણ ભાગલા પડાવવા આવી જશો
ભણા ભાગલા નહીં પડાવતો, મને બોલાય, હું આવું જ ખરો જ ને.
એવું છે?
હવે તું, હા, તું તારી રીતે આવ્યો હોય, હું મારી રીતે આવ્યો, પણ આબુ તો પર હોય એમ કેવું.
હા, તને હેડો, તને મળે જ ખરા, જે થાય ખરું.
ભણા બતા તો ખરો તારો એસપી ઝાલા કેવો હોય, હું જોયો નહીં યાર.
હા હેડો, તને તમને કે રીતના આવે એ એડ્રેસ ઉપર આવ્યો એવું છે?
આ તો એડ્રેસ ઉપર આવ્યો તાર.
હા હેડો, તને બતાવી દઉં.
કોઈ દાદા માર્યો નહીં.
અરે આ એસપી ઝાલા, અરે આ યાર,
યાર તમે તો યાર ભડકાઈ દેહો કોકના ભણા ભાઈ.
એ એસપી ઝાલા તમે ભૂલ પડી ગયા યાર.
હા, તમે યાર ભડકાઈ દે, આવી દાવા કોઈના છે વચ્ચે આવા છો?
પણ અમે ઘેર પૂછીને આવ્યા તમારા તે તમે એરા વાડીએ જ્યાં પછી.
એટલે ભણા એસપી ઝાલા તો જો રેપ જેપ થઈ જાય તાપડા.
વાડી સાચી, પણ આ જો કે ઓય આ તોડી નાખ્યા મારા કે મકોડા લાવી દીધા.
મમા, અરે એસપી ઝાલા ઓ આને જોડી હું આ રાખવા આવ્યો હતો.
હા ભણા તું આવ્યો તો?
ઓહો,
હા, તાર મને બોલાયો ને.
એ તો બોલાય તો મેં તમને બેહોને એક બોલાયા હી, પણ જે તે દાદર મારા એના ચીકડો આલવાની હ.
એ એસપી ઝાલા, પેલા તમે મને ફોન કર્યો તો મારે રાખવાની ચીકુડીઓ.
મારા તો ચેવું, જે દાદર મારા એને આલવાની. તું દાદા મારે તને મારે, આ દાદા મારે તો ઈવન આલે. હું તો
એ મમા, તઈ ઘેર જતા રહો, એ ચીકુડીઓ મારે રાખવાની છે.
હું ઘેર હું લેવા જઉં ભણા? આ પેપરમાં બેપરમાં ટીવીમાં બીવીમાં હું લેવા આલી દો, હું ના આવું?
એ પેલા તમે બે જે કૂટી લ્યો, જીના રાખવાની કૂટી લ્યો, જે દાદા મળે મારો.
મારા ભણાને જો હું નહીં રાખવા દઉં, હું રાખવાનો.
મમા, તઈ ઘેર જતા રહેજો, ચીકુડીઓ તો હું રાખી લઉં, તઈ જતા રહેજો.
ભણા તું લે વચ્ચે ભંગ પડાવી, પણ મને રાખવા દે કે
મમા, તઈ ઘેર જતા રહેજો, ઉપર ઉપર તમે વાંચી વાય તમારે કોમ નહીં, હું રાખી લઉં, તઈ જતા રહો.
ના. ભણા ભણા તું ઘેર જતો રહ, મને રાખ.
ના, તમે જતા રહેજો મમા.
ભણા તું જતો રહ,
પણ તમે બેહુ કા બાગો હો? મારા ચીકુડીઓ મારી તો મારે વેચવી ના વેચી મારા જોવાનું આવવાના.
પણ મારે રાખવી એ.
હા રાખવી તમે દાદા મારો તો તમે હું તમને આલે.
હા તો મને જ આલી પડશે ને, હું પેલા આવ્યો.
અરે દાદા મારો છે, તમે તો તમને મળી જઈ.
એ બધું ધંધા નહીં, એ તમે મોમા ઘેર જતો રહો, મારે રાખવાની.
ભણા તું ઘેર નાઈ જા, મને રાખવા દે.
એ મોમા, આજુ આ સાઈડમાં આવો તો મને એક વાત કહો.
હા ભણા કે હું કોઈ કે મને
ઓન કશી મોમાં ખબર પડતી નહીં, આ એસપી ઝાલા ખાલી નોમના જ છે, ઓન ભાવ ભાવમાં ખબર પડતી નહીં. આ ઓ આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ વેચી મારીએ અને અડધું અડધું લઈ લઈએ આપણે અને પછી વેચી મારીએ.
એવું ભણા? હા, અડધું અડધું લઈ લઈએ બે જણા. હા એવું કરીએ.
હા ને
તારે આ તો આપણો સોદો આપણે બેન જ જોવાનો, બીજો કોઈ નહીં જોવાનો.
મોમા, આપણે બેન હંપવું પડશે ને આ દુનિયા છેતરાઈ જશે. હો
અને પછી આગળ આગળ બજારમાં વેચીશું.
હવ, અને મારે પેલી રિક્ષા લાવવી છે ને, ત્યાં વેચીને રિક્ષાનું સપનું પૂરું કરવું છે એમ મોમા.
હા તું રિક્ષા લાવ્યો ને હું જોઈ રહે, અમારું વર્ષેલો કરવાનો છે.
હા મોમા, વાત સાચી મોમા, તમારે જેલા બોલાવી દેવું, મારે અત્યારે હાલ પૂરું કરીને લેવા જ જવું.
તાણ ભણા એવું ના ચાલો તમે. હા ભણા એમ કરીએ તો રિક્ષા આપણી બે ભાગમાં લાવી દઈએ અને પછી આ માલ હા એ માલ આપણે વેચીશું, પછી પછી પેસેન્જર ફેવડીશું.
હા મોમા, હું હા બોલો. ચાલે ચાલે. હા હા, તે હેડો ને, એવું કરીએ એવું કરીએ, હેડો તને લાવી દે.
હા હા એવું કરીએ તાન.
હા લાવી દે, હેડો તને.
હું વિચારું બે ભેગા થઈને તાન તમે.
અમે બે જણા ભાગમાં ભોણો બે લઈ લઈએ.
ઓ વાંધો નહીં, મન તો જો તમે ભાગમાં રાખો કાગુ રાખો, મારે તો મારા ચીકુડીના વેચાણ પૈસા મતલબ હ.
અમે અડધા અડધા પૈસા ભોણો બે આલી દઈશું.
તો વાંધો નહીં, અડધા તમે આલજો, અડધો આપો ને ભાઈ દે.
બોલ ભણા, હાડ શું કરવું? ઉચક માલ કેવો હતો છે?
મોમા ચીકુ બીકુ તો સારો છે હો.
પેલા માલ જોજે.
માર તો યાર ટેટા જેવા, એ ટેટા જેવા આમ જોવો ખાલી.
મોમા બે નંબર જેવો છે, થોડો બે નંબર જેવો દેખાય પણ ચાલશે.
બે નંબર જેવો માલ હતી, આપણે કિંમત બે નંબર જેવી જ કરવી પડશે.
એ બે નંબર નહીં, હજુ તો આ જો બાઘ, હજુ તો ચીકુ લોટ આવશે, આ બધું બાઘ હજુ તો
આ તો મોમા પેલી મચ્છી પર હતો, આ બધું ઘરી પર, આ તો એવું હોય, આ ઘરી પર હો.
ના કર. આ તો ચીકુ યાર તમે ખાધો નહીં વાનો ચીકુ.
એસપી ઝાલા, તમે ડફરો બનાવશો નહીં. અમે બગીચાના કિંગ છીએ.
એ બગીચાના કિંગ સાચી વાત તમારી,
અમારા ભોણા બગીચાનો કિંગ છે, એમને એમ કોઈ વાય રાખવાની હા અમે.
પણ સાચી વાત.
મોમા આ મોરમાં છે ને, આમાં તો ડાન્સર મોલો પડ્યો જો, એ આ ડાન્સર મોલો પડે ને એટલે આ બધું ફૂલ ઘરી પડે.
એ મોલો નહીં પડ્યો, એ તો
એ
ભણા ડાન્સર મોલો ચો હોય લે?
થોડું રવાનું એ તો તરકા.
વેચવાના હોય તો કહેજો હો,
ઓબા તો નહીં આવવાના મારે તો ભાઈ.
આલો હોય તો રાખી લઈએ.
ના ના, ઓબા વાત અમુ નથી નકશો જ નહીં તમે સાઈડ. તમે ચીકરીઓ બતાવે, તમે ચીકરીઓ જ જુઓ.
હા તે વાંધો નહીં, હેડો ને ચીકુડીયાનું ગોઠવી.
પણ અમારે તો એ બે બે હચવાય ને એમ કેવું.
ના ના, તો આમાં હી તો ઓબા હી તો હેરા રાખી લેવો, વાંધો નહીં. ઓ ના તો તમે કહેતા હતો.
પણ અમારે તો અબાય રાખવાની, ચીકુરી રાખવી, બે ભેગો થતો કરી દો કે એમ કેવું તમે.
હા તો બહુ આમાં ઓબા હી જો, આ પેલા રે ઓબા જોવો, એ મોર ચેવો આવ્યો.
નહીં, ઓબાની જાહેરાત પછી બીજા બોલાવશે. અમે રાખે તો દીકુન રાખે.
એ ઓબા નહીં વેચવાના, એ ઓબા મારા ઘેર પકાવવાના હી.
ઓબા જોવા પડશે ભણા.
ના પણ વેચવાના જ નહીં મારે. અરે જો આમાં હી રે
એ રે ઓબા નહીં, આ તો નહીં ગમતા. અમારે તો હારે જ રાખવાય.
ભાઈ, એ નહીં વેચવાના મારે.
મોમા મોમા
ઓબા મારે રાખવાના એ. બોલો શું કરવાનું કયો?
તમારે ચીકુડે લેવી કે નહીં લેવી કે પેલા તો તમારે ચીકુડે લેવી હોય તો લ્યો, નકર હેતી હેતી પકડો.
ચીકુરીઓ તો લેવાની છે, પણ ઓબાય લેવાના એ. રેતી ચો પકડો હોય, રાખીને જવાનું છે.
મોમા મોમા શાંતિ રાખ, મોમા શાંતિ રાખો ને, થોડું ઝપી આ રાખી લઈએ પછી કરીએ.
રેતી પકડવા થોડા આયા છે ભણા. પણ આ તો બોલવું પડે, બોલે ન બોલવે તો વાત કરે હતી.
શાંતિ રાખો ને, આ લઈ લઈએ ને પછી પેલું એ ગોઠવી દઈએ, એ લઈ લેવાનું જ છે. આટલું તો લઈ લઈએ પેલા, ઓનું કરી દો કરી દઈએ ને પછી કરીએ એ રહીએ.
પણ તું ઠરાવજે, આવો નક્કી કરે.
હા તે નક્કી કરી, હેડો રાખી લઈએ, હેડો.
હા,
હા હા હેડો, તો બધું સેટિંગ કરી દઈએ ત્યાં.
મેં તમારે ચીકુડી આપી દીધી એમાં બરાબર. તમારે ચીકુ જો ને અને તમે જો ને, હું આમાં છૂટો થઉં છું એકથી.
બરાબર,
કશો વાંધો નહીં,
કશું વાંધો નહીં, તમે છૂટા જો તું તાર.
હા
તમે છૂટા બરોબર, અમે રાખી.
મોમા ચીકુરીઓ હારું ચીકુ આવ્યા નહીં, 12 મહિના થઈ ગયા.
બોલ ભણા.
મને લાગે છે આ ચીકુરીઓ ચીકુ નહીં આવી હો, કોઈ આપણને ફાયદો થાય એવું લાગતું નહીં.
ભણા, મને યાર વેમ જેવું તો લાગે, માલ થોડો ઓછો લાગે.
મોમા એવું કરવું છે આપણે, ચીકુરી પેલોને ખબર ના પડે, ચીકુરી આપણને આલી છે ને, અને ચીકુરી હંગાત ખેતર સુધી વેચી મારીએ,
તું કોઈ એમ કરીએ ભણા, બારો બાર ફોરમ ને બોરમ બધું એ બધું ઠપકારી મારીએ અને લાવી દઈએ રિક્ષા.
બધું વેચી મારીએ. હા એવું કરવું ચલો તાન હું એવું કરવું હોય ને, હા તે લેડો તને હું એક ભાઈબંધ છે ને તેના જોડે કટલો કરી દઉં.
હવ હવ બોલાય, વેપારી બોલાય છે ભણા.
હા વેપારી વેપારી બોલાવવાનું નહીં કોઈને, નહીં વેપારી વેપારી જોવા બોવા કોઈને બોલાવવાનું નહીં, ડાયરેક્ટ ડાયરેક્ટ ઉડાડી મેલું છું હું હો ને.
અને એસકે ઝાલાને ના ખબર પડી જો. વાહ અરે હા હા, લાવી દઈએ. અડધા પૈસા તું લઈ લે, અડધા હું લઈ લઉં.
હા હેડો તને એવું કરીએ.
હા હેડ.
હા મોમા, આપણને આવડતી નહીં ત્યાં દોરી દોરી રિક્ષા ચલા લઈ જઈએ.
હા ભણા, લે આ ભણા તો જબરું થયું.
આપણે ડ્રાઈવર બાઈવર ચોકથી રાખવું પડશે હો.
ભણા લે આ રડી લ્યા. ભણા, રિક્ષા તો આપણે લાવતા લાવી દીધી હે, પણ આમાં આપણે આવડતી તો છે નહીં બેને એકઈને.
હા મામા, વાત સાચી છે ને, પેસેન્જરે કોઈ બેસતું નહીં.
શું કરીશું? પણ ઠેલી ઠેલી રિક્ષા ચલાવે, પેસેન્જર બેસતો હશે?
ના નહીં મામા, સારું ડ્રાઈવર બાઈવર રાખવું પડશે કહો તો.
હા ભણા, આ ડ્રાઈવર રાખ્યા વગર નહીં મેળાવે અને ગમે તે ડ્રાઈવર હોતી કાઢે. જે પગાર લે આપણે હું હાલ દે, તું નહીં હાલે તો હું હાલે.
વાત સાચી છે. અરે મોમા, તારા મને ઘેર તો લઈ જવી પડશે.
ઘેર તો લઈ જઈએ, પણ અમે અહીંથી ચમકાઈ લઈ જઈએ, ઠેઠ ઊંધી થોડું ઠેલી ઠેલી લઈ જવાય.
મોમા, બે દાડે તો ધક્કા મારી, હા આજનો દાડો ધક્કો મારશી તો શું હતો?
હા
આજનો દન તો બધા.
ના પણ આજના આજમાં ડ્રાઈવર જુઓ જો
હા તો મોમા, તો વાડી જોડી તો લઈ જઈએ, કોઈક ડ્રાઈવર આવત તો થાય.
વાડી થોડી લઈ જઈએ, પછી આગળ નહીં જાય હો.
હા કશું નહીં, આજનો દન ધક્કો મારી લ્યો પછી નહીં કહું.
ના હું મમાનો હા કાઢી નાખ્યો હતી રિક્ષા લવડાઈ.
હું કરું મામા, મારે ધક્કો મરાતો નહીં પણ આ એ મારવું પડે છે.
અરે આ ઠેલજી ઠેલ ભણા
રિક્ષા નવી લાવવી પણ પૈસા નહીં, રિક્ષા લાવો જેવી રીતે? એટલે કરું શું સારું? આવું બીજું કોઈ શું, રિક્ષા ડ્રાઈવર સિવાય બીજું કોઈ આપણને આવડતું નહીં.
ભણા, ઓ ભણા, લે આ કોક આવે તો ખરું, ડ્રાઈવર હોય તો આપણે પૂછી જોઈએ.
હા મામા, જલ્દી પૂછી જો, પૂછી લો જલ્દી, ડ્રાઈવરની જરૂરત છે. પૂછો તમે, પૂછજો જલ્દી જજો.
મને પૂછવા દે.
હા પૂછો પૂછો જલ્દી, ડ્રાઈવર રાખો જલ્દી પૂછજો તમે.
બોલો ભગત,
ક્યાં ચમ ઊભી રાખીએ વચ્ચે? પેટ્રોલ પતી ગયું હોય કે ડીઝલ પતી ગયું હોય કે ગેસ પતી ગયો હોય કે પંચર પડી હોય?
અમારે કશું પતી ગયું નહીં, અમે એક ડ્રાઈવર ખોરીએ.
તાણ ડ્રાઈવર તમારે રહેવું જ છે, પણ પગાર 15,000 વાપરો.
આમ આવડે ખરી ને રિક્ષા?
અરે લઈને હેડે.
મોમા મોમા 15 નો 16,000 રાખી જ લે તાર,
હા, 16,000 કોઈ મફત નહીં આવતા, પણ એની સતી આલી ના દેવાય, જોવું પડે આપણે આવડે નહીં આવડતી પેલા.
રાખી દે મોમા, રાખી
બધા આપણા જેવા નીકળશે ને તો પછી ઠેલા દાડા જ આવશે પછી.
મોમા
તમે ખાલી ઉપર તો બેહારી જુઓ.
રાખી લ્યો ને, પગાર તો અલાય છે. એમ અહીંથી હમણાં પેલું ઉડાડવાનું જ છે ને, આપણે આલ દઈએ છે, ઉડાડી તો દીધું છે
તો એ ભણા, તો એ એમ કે આપણે થોડું તોણી તોણી ચાલે એમ સારું, જે પછી 50 ઓછા લીધા.
તો આના છે બધું, આપણે તો રાખી જ લ્યો. તું ડ્રાઈવર તમે હોજો જલ્દી, આપણે એમની મારી એન્ટ્રી મોમાં પડતી નહીં એમની, તમે જલ્દી કરી મોમા.
ડ્રાઈવર પૂછી જોવું પડે પડે એ આજે. હા
આપણે છે ને અઠવાડિયે પૂરતો, બે દાડા અઠવાડિયે પૂરતો રાખીએ અને પછી શીખી જઈએ એટલે કાઢી મેલે. અત્યારે 15 નું 16,000 ને 20,000 કેમ તો આલે દાડા લેખે આપણે પૈસા આલી દેવું. હું કા ટેન્શન લ્યો તમે? તમે અરે શીખી જાય, ખાલી એન્ટ્રી પરવા દે મારી.
ભણા, તને આવડી જાય ખરી? તું શીખી જતો હોય તો હથિયાર એને પછી બે દાડા રાખીને અઠવાડિયું રાખીને આપણે કાઢી મેલીશું.
હા મોમા, તમે ખાલી મોમા ખાલી એન્ટ્રી પરવા દેજો. એન્ટ્રી પડી ને આમ ભૂક્કા કાઢી નાખું. હું વાત કરો છો?
ભણા, તને આવડી જતી હોય તો હથિયારું, એના જેવું કોઈ વસ્તુ નહીં.
હમણાં એન્ટ્રી પડી ને મોમા, એટલે હમણાં જોડે બધી વાત.
બોલ ભણા,
હા મોમા,
પેલા તો શું કીધું એવા જઈ જાય તું કે આમ તો શું
મોમા એ તો ડ્રાઈવર એટલે બેસી જ જાય. હેડો એ તો જઈએ.
ડ્રાઈવર શક નહીં, હમણાં હાલ ખબર પડી જાય.
આમાં એ તો ચાલુ થઈ ગઈ, થઈ ગઈ, જો ખાલી.
લેન બેજી બેહન કર નતું, હમણાં હાલ ખબર. હાજી આવડે ને રિક્ષા?
રિક્ષામાં ચાલુ કરીને બતાવો.
હમણાં હાલ ખબર, હાલ ચાલુ કરો. હળો ભણા બેજે બે, હમણાં હાલ ડ્રાઈવર ની ખબર પડી જાય.
બીક લાગે મોમા, ડ્રાઈવર પાકો છે ને?
પાકો એ તો મને હાલ ખબર હમણાં.
મને બીક લાગે મોમા હો,
લે ભણા, તું બેજે, બેસ, તું બેસ ના.
બીક લાગે મોમા. ના, એ બીક લાગે.
અરે બીવાય હું નહીં બેઠો, તારો મામો નહીં બેઠો, તું બે ને
ના મોમા, બીક લાગે. મોમા તમે તો પેલી સાઈડ બેહો, હું નહીં બેહું.
તો હું એ સાઈડ બેહું, તું આ સાઈડ બે, હું આગળ બેહું ભાઈ. લે બે, કમ્પ્લીટ ચલાવજે પાછો. શું કીધું?
મોમા બીક લાગે છે મોમા. પડી. અરે ઉભું રાખ, ઉભું રાખ, માર મોમો પડી જાય. લે ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ, લે માર મોમો પડી જાય. લે ઉભું રાખ, ઉભું રાખ ભાઈ, ઉભું રાખ, ઉભું રાખ. આ મોમા તમારે કહેતો નતો યાર, બે કઈ ના કઈ મારવું
લે ભણા, હું કરા? આ ડ્રાઈવર કઈ લાવ્યો તું આવું?
તમને ખબર નહીં પડતી.
હા હાથ ભાઈ ગયો, હમણાં દવાખાને જવું પડશે. પણ
તમને કહું છું તે માનતા નહીં.
આવો ડ્રાઈવર કઈ લાવ્યો પણ તું?
તમે ડ્રાઈવર લાયા, હું લાવ્યો છું.
અલે આમાં રિક્ષા લાવીને આમાં આપણે શું કરવાનું કેજો? વળે
અરે હેડો હેડો બાપા, પેસેન્જરમાં ફરવાનું છે. પેસેન્જર
પેસેન્જરમાં ડ્રાઈવરનો ઠેકાણ નહીં ને, પેસેન્જર ને પેસેન્જર કરે,
તમે મોય બે, હું બે આવું છું આગળ, પેસેન્જર હોધું છું. બે તમે મોય હાથ ભાગીને બેઠ્યા.
પેસેન્જર ને પેસેન્જર કરે. આ ડ્રાઈવરનું ઠેકાણું? હા
બે કોઈ જવાનું નહીં, તમે મોય બેસજો.
ભણા, શું કરે? હાથી રવાતું નહીં, દવાખાને જવું પડશે.
મારો હાથનો બાદ ભાગી ગયો હતો, પૈસા રિક્ષા હપ્તા નહીં ભરવાના.
પાટો તો બંધાવવો પડશે કે
એ કશું હતું નહીં. આગા તો હું મોય બેહું તમારા હાથથી. પેસેન્જરમાં ફરવાનું છે, હપ્તા ભરવાના અહીં રિક્ષાના, તમને ખબર ના પડે કશું.
ત્યાં ભણા તું વખો લાય મામાનો. તારા હપ્તા ભરવાના આવી, પણ હવે બગીચો રાખીને બેઠા છે.
એ અમદાવાદ પાલનપુર.
ઓય હવારનો મને ઊભું રાખ્યો કે રિક્ષા રો કઈ આવે જજે રોડ પર કઈ આવે હ.
અલે બાપા આવશે યાર, શાંતિ રાખો કા.
પણ આમ તો ચેટલા ઓટા મારી, જેટલા આખા દાડા મોટા મારી રિક્ષા, પણ આ તે એકે દા ગુડવા આવે કઈ થઈ
એ તો મારી બધા યુવાન વર્ધીઓ હોય યાર,
તો પણ આજ ચમ નહીં ગુડાતું આજે કઈ? આ જવું હોય તે બાર.
એ તો ગોદાસી એ તો લેડો આપડે.
હા, એક એક રિક્ષા આવી દેખાય ભાઈ હો. હાથ લબા કર, હાથ લબા કર ભાઈ.
એ બાપા ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો.
હા
એ ચિલોડા બંફોરા, ચિલોડા બંફોરા લે કમારા બંફોરા, ચિલોડા બંફોરા, ચિલોડા બંફોરા લે, ચિલોડા બંફોરા લે.
બસ ઉભું રાખો ભાઈ.
તો જવું છે?
ઓહો, તમે હો
હા બે છીએ. તો જવું છે?
લે ભણા, આપેલા નહીં, આ એસકે બાપુ નહીં,
આ એસકે બાપુ.
ઓહો એસી ચાલા.
હા, એસપી કરાઈ યાર, તમે તો યાર રિક્ષા બિક્ષા લાવી દીધી હે.
એસકે ઝાલા. તમે છો? અમે તો રિક્ષા લાયા છીએ.
જબર કમળા લાગે ચીકડીઓ. મેં તો અમારે જવું હે ચિલોડા સાઈડ.
તો જવું છે? ચિલોડા 90 રૂપિયા
ઓવા અરે 90 ના હોલ લઈ લેજે, પણ હવારો નો ગુડો ને એવું કોઈ લઈ જતું જ નહીં મને તો અહીંથી.
ડિસ્કાઉન્ટ આવી ગયો, 80 ડિસ્કાઉન્ટ.
લે હથિયાર યાસીન કરો તમારે. હેડો. હા, આખા જો.
ભણા ભાડું લઈ લેજો, અમે શરમ નહીં ચાલે.
ના ના, ભાડું તમારે હાલ જાવ, તમે આખા જોડો.
મામા કોપી લીધું.
મૂકી લીધું.
હા, ખોલો હેડો. હા હા, જાઓ જાઓ હેડો ભાઈ.
હા મોમા,
હવારો ના ફરીએ હે તાર પેસેન્જર એક જ હાથમાં આવ્યું હ, શું કરવાનું કે? આ ઓકરા હેણા મળશે આપણને.
વાત સાચી હે મોમા, પણ એ મળ્યું તો સારું છે. મેલો ને ચાલ
આ ડ્રાઈવરને રાશિનામાં પગાર જ ના આપણે કાઢવાનો કે જે.
કરીએ.
પણ બે જણા તમે બે હો તો પેસેન્જર બેહારવાનું ચોક, એના કરતા તમે બે જણા ઘેર રહો તો હું લઈને ફરે.
પણ અમે તો બેસીએ જ ને રિક્ષા અમારી,
ના, રિક્ષા તમારે તો પેસેન્જર ચોક બેહારવાનો માથા ઉપર
અમારે તો બેહવું જ પડે ને.
મોમા રિક્ષા આપણી ચેટલો બે સિંદર બે હિંચ ચેટલો નહીં ચેટલા કમોને શું ખબર પડે?
તમારે
આમાં આપણને તો ખબર છે એટલા બેહારે રે, એ તો ડ્રાઈવરને જોવાનું આવે ને.
ના ચાલે ને, પણ તમે તો ઘેર રહો બે જણા,
તાનું
હા, પણ આપણે તો આપણી રિક્ષામાં આપણે જ બેસી જઈએ ને, તાર કોણ બેસી જાય?
તમે બે જણા ઘેર રહો. તમે બે હો પેસેન્જર તો બેહારવાનો
પેસેન્જર ઉપર બી આવે, ગમે તે બી આવે, અમારે તો અમે તો રિક્ષાના માલિક છીએ.
તો રહેવા દો તાર, મારે ભાઈ ધંધો નહીં કરવો, એ નોકરી બોકરી કરવી જ નહીં.
હવે પણ આ તું શીખી દેજે રિક્ષા. આ બધા આ જોજે, આ એક પેસેન્જર બહુ લેવાનું આપણે.
ભાઈ તું હે ને તાર નોકરીથી મતલબ રાખ. આગળ આગળ વધારે પંચાયતના કઈ કાઢી મેલશું કાલે ઘેર.
અરે નોકરી નહીં કરવી, તું એકદમ પૈસા મોકલાઈ દે મારા, ચાવી કાઢ લઉં હું.
ચાય બાય કાઢવા નહીં, તું ઘેર જતો રહે, હું તાર ઘેર પૈસા મોકલાઈ દઉં.
હા તો પૈસા મને મોકલાઈ દેજે, પૈસા મોકલાઈ દે ને, બીજું મારે નહીં જોતું કશું.
તું ઘેર જજે, તું ઘેર પહોંચજે, હું ગૂગલ પે કરું છું ઉપર.
આવો તાર ધક્કો લઈને આવો તાર ધક્કો
મોમા હા
હા ભણા, એ ડ્રાઈવરને જવા દે હેડ. એ વાંચ્યો એને
હા ઉતરો જ લેતા હેડો, ધક્કો મારો તો અંતિ મોય બે હેડો હો.
જો ભણા કર્યું ને તારા જેવું હસ કરે.
શું કર્યું મોમા?
એક ડ્રાઈવર હતો એમાંય કાઢ્યો. શું કરવાનું કે છે?
એ તો જો જો ઠેલો ને એ તો ડ્રાઈવરો 50 મળી જાય. તમે નેચા ઉતરજો,
આમાં તું એવા ને એવા દાડા આયા આપણા.
તમે નેચા ઉતરજો, 50 ડ્રાઈવર હું જીગાલું હમણાં.
આમાં તું મોટો ડ્રાઈવર થઈ ગયો હોય તો મને ખબર હે.
આ ઠેરજો હેડજો, તમે નેચા ઉતરો, ઠેલો
જો આમાં ઠેલવાના દાડા લાવી દીધો મામાના.
ઠેલો અને તમે હેડજો,
આમાં લે, આમાં તું પેલા ડ્રાઈવર રાખ્યો હતો
ઠેલજો રિક્ષા ઠેલજો હેડજો. આમાં જતો
ભણા ઠેલ.
આ ઠેલી મોમા.
આ એનાવરાની ના ટેટુદરની શેરિયામાં ધક્કા મારવાનું ચાલુ કર્યું.
હા તો મારો મોમા મારવાડા જ છે ને, આ ધક્કા તો મારો જ.
હવે ધક્કા મારી મારી રિક્ષા ચલાવો આમાં.
હો AK47 સદીની સરકાર.